સુરતના બે વિદ્યાર્થીએ એન્ટી સ્લીપ ડિટેક્ટર્સનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે, જે સિક્યુરિટી ગાર્ડ, આઈસીયુમાં કામ કરતા ડોક્ટર્સ, લોંગ ડ્રાઈવ કરતા ડ્રાઈવર્સ, લેટ નાઇટ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ વ્યક્તિ 3 સેકન્ડથી વધારે સમય માટે આંખ બંધ રાખશે તો ડિવાઇસમાંથી એલર્ટ એલાર્મ વાગશે. આ પ્રોટોટાઇપ રિસર્ચ વિદ્યાર્થીઓએ પેટન્ટ પણ કરાવી લીધા છે અને જો ડ્રાઇવિંગ કરતી વેળાએ અચાનક જ ઊંઘના કારણે આંખ બંધ થઈ જાય તો આ એલર્ટ એલાર્મ વાગશે, કે જેથી કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય છે. એટલું જ નહીં, આ ડિવાઇસમાં જીપીએસ સિસ્ટમ પણ છે. જો ઊંઘ આવવાથી કોઈ દુર્ઘટના બને તો તાત્કાલિક મેસેજ તેમના પરિવારજનોને પણ જાય છે. આ ડિવાઇસમાં બેટરી કેપેસિટી 200 એમએએચ છે, તો ડિવાઇસમાં એસએમડી સેન્સરનો ઉપયોગ કરાયો છે. એક વખત ચાર્જ કરતા ચાર્જિંગ 60 કલાક સુધી ચાલશે. વિદ્યાર્થીઓને આ ડિવાઇસ બનાવવામાં 6 મહિનાનો સમય લાગ્યો હતો. વજન 85 ગ્રામ છે. આ ડિવાઇસ કોઈ પણ ચશ્મા સાથે ફિટ થઈ શકે છે. માહિતી અનુસાર આ ડિવાઇસ બનાવવા માટે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ સેલ દ્વારા 18,000નું ફંડિંગ અપાયું છે, જેની મદદથી હાલ આ પેટન્ટ થઈ ગયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.